નમસ્તે મિત્રો, હું છું રુષાંગ વ્યાસ. સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ Rushang Infotechમાં. આજે આપણે જોશું કે HTMLનું સ્ટ્રક્ચર કેવું હોય. તો જો આપણે બ્લેન્ક સ્ટ્રક્ચર જોઈએ તો HTMLનું સ્ટ્રક્ચર કંઈક આવું હોય. એની શરૂઆત થાય છે Doctype, Doctype એટલે કે ડોક્યુમેન્ટ ટાઈપ ટેગથી. પછી HTML ટેગથી સ્ટાર્ટ થાય અને HTML ટેગથી પૂરું થાય. પછી એમાં Head ટેગ આવે, Body ટેગ આવે, હેડર, નેવિગેશન, મેઇન સેક્શન, મેઇનની અંદર સેક્શન, આર્ટિકલ, અસાઇડ, આવા જુદા જુદા ટેગ આવે. તો આ એક સિમ્પલ સ્ટ્રક્ચર છે HTMLનું. હવે જોઈએ આપણે આ કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ. તો જે પહેલું વહેલું છે Doctype HTML. તો Doctype HTML છે એ સૌથી પહેલી લાઈન આપણે લખીએ છીએ HTMLના કોઈ પણ પ્રોગ્રામ. હવે આ ઓપ્શનલ છે, પણ શું કામ લખવું જોઈએ કોઈ સારા પ્રોગ્રામરે? તો કે તમે જ્યારે Doctype અહીંયા સ્પેસિફાઈડ કરો કે Doctype HTML, ત્યારે એ જ્યારે આપણે ફાઇલ રન કરાવીએ HTMLની, ત્યારે એ બ્રાઉઝરને કહેશે કે આ જે ફાઇલ આપણે રન કરાવીએ છીએ એ HTMLમાં લખાયેલી છે, બરાબર. હવે જો સપોઝ કે આપણે ન લખીએ તો જુદા જુદા બ્રાઉઝર, સપોઝ કે ક્રોમ છે, ઓપેરા છે, સફારી છે, એ જુદા જુદા બ્રાઉઝરમાં આનું આઉટપુટ અલગ અલગ આવી શકે. એટલે કોઈ પણ સારો પ્રોગ્રામર છે એ HTMLની શરૂઆત છે એ Doctypeથી જ કરશે, આ ટેગથી. પછી આપણે સ્ટ્રક્ચરમાં જોઈએ તો HTML main. તો HTML છે એ આપણે સાદી ભાષામાં કહીએ તો એ એક ઘરની દિવાલ તરીકે વર્તે, બરોબર? કે આ અંદર જેટલું HTMLની અંદર છે એ મારું ઘર છે, એટલે કે એ મારું વેબ પેજ છે, બરોબર? જે કાંઈ પણ મારે એક્ઝિક્યુટ કરાવવું હોય, રન કરાવવું હોય, લખવું હોય, ડિઝાઇન કરવું હોય, એ બધું HTMLની અંદર લખીશ, બરોબર? તો HTML છે એ આખી આપણી સાઇટને કવર કરે છે. પછી HTMLની અંદર શું આવે? તો Head ટેગ. હવે જો નામ જ Head છે, એટલે કે એ એક HTMLના દિમાગ તરીકેનું વર્ક કરે છે, મગજ તરીકેનું વર્ક કરે. મગજની અંદર જે વસ્તુ હોય એ દેખાય નહીં, પણ એ મગજની અંદર જ હોય.
બરોબર? તો એમાં શું શું આવી શકે? બરોબર? તો એમાં ટાઇટલ આવી શકે, જે આપણે જોશું. પછી મેટા ટેગ તમારે એમાં ઇન્ક્લુડ કરાવી શકો. મેટા ટેગનો ઉપયોગ એસઈઓમાં થાય છે. એમાં ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન આપણે એડ કરી શકીએ. પછી એમાં તમે લિંક ટેગનો ઉપયોગ કરી શકો. સીએસએસ, હવે સીએસએસ છે એ બે રીતે લખાય. એક તો તમે ઇનલાઇન લખો, હું જુઓ તો ત્રણ રીતે લખાય. એક તો તમે હેડ ટેગમાં સ્પેસિફાઈ સ્ટાઇલ ટેગ લ્યો, એ પહેલી રીત. બીજી રીત ઇનલાઇન સીએસએસ, અને ત્રીજી રીત છે એ આપણે એક્સટર્નલ સીએસએસ ફાઇલ આપણે બહારથી લોડ કરાવી શકીએ. એ આપણે ભવિષ્યમાં જોશું. અત્યારે આપણે ખાલી ટાઇટલ ટેગ સમજશું. હેડ ટેગમાં ટાઇટલ ટેગ છે એ શું કરે. પછી આપણે સ્ક્રિપ્ટ લોડ કરાવી શકીએ એમાં હેડમાં, એચટીએમએલના હેડમાં જાવા સ્ક્રિપ્ટ. એ આપણે ભવિષ્યના ટ્યુટોરિયલમાં જોશું કે એનો શું ઉપયોગ થાય છે, બરોબર? પછી આવે છે બોડી ટેગ. તો બોડી ટેગ છે, હેડ ટેગનું કામ છે એ મગજ જેવું છે, તો બોડી ટેગનું કામ છે એ હૃદય જેવું છે, બરોબર? કે આટલા આટલા ભાગથી બનેલું હોય આપણું એચટીએમએલનું આખું સ્ટ્રક્ચર. તો એમાં હેડ ટેગ, હવે હેડ ટેગમાં વેરાયટી છે એચ વનથી એચ સિક્સ સુધીની, એ આપણે જોશું કઈ રીતે આવે નેક્સ્ટ વિડીયોમાં. પછી પેરેગ્રાફ છે, ઇમેજ છે, લિંક, બટન, ડિવિઝન, લિસ્ટ, એ બધું આપણે એમાં આવી શકે બોડીમાં, એટલે કે આખું પેજનું. હવે બોડી ટેગમાં આપણે શું શું ઇન્ક્લુડ કરાવી શકીએ, બરોબર? તો બોડી ટેગ છે એમાં આપણે આ જુદા જુદા ટેગ છે એ બધા ઓપ્શનલ છે, પણ જનરલ સ્ટ્રક્ચર છે એ આવું હોય કે એમાં હેડર ટેગ હોય, નેવિગેશન હોય, મેઇન સેક્શન હોય. મેઇન સેક્શનની અંદર આ બધા જુદા જુદા સેક્શન આપણે લઈ શકીએ, સાદું સેક્શન લઈ શકીએ, આર્ટિકલ લઈ શકીએ, અસાઇડ લઈ શકીએ. એનો ઉપયોગ આપણે ભવિષ્યમાં જોશું કઈ રીતે થાય એ. પછી એની અંદર ફૂટર પણ આવી શકે. તો આ એક આખું સ્ટ્રક્ચર છે એચટીએમએલનું, બરોબર? હવે આપણે રેપઅપ કરીએ સપોઝ કે, તો કંઈક આ રીતનું થાય. દરેક ટેગનો ઉપયોગ છે એ ફિક્સ છે. Doctype છે તો એ Doctype છે એ બ્રાઉઝરને જણાવે છે કે આ ડોક્યુમેન્ટ છે એ કેવું છે, તો કે એચટીએમએલમાં લખાયેલું છે. પછી તો કે HTML tag, એટલે કે આ HTML tag છે એ શું કહે છે કે એ આપણી સાઇટનો આખો કન્ટેન્ટ શું છે એ એચટીએમએલની અંદર લખાય. Head છે એ મગજની જેમ વર્તે, એમાં તમે ટાઇટલ ટેગ છે, મેટા છે, સીએસએસ છે, સ્ક્રિપ્ટ છે એ એડ કરાવી શકો. બોડી ટેગ છે તો બોડી ટેગ છે એ હૃદય છે. બોડીની અંદર જેટલી વસ્તુ આપણે ઇન્ક્લુડ કરશું એ વસ્તુ આપણને દેખાશે.
બરોબર? જેમાં પેરેગ્રાફ છે, હેડિંગ છે, ઇમેજ છે, લિંક્સ છે, બટન છે, બરોબર? એ બધું આપણે એમાં ઇન્ક્લુડ કરી શકો. હવે એના પાર્ટ પાડીએ આપણે, તો હેડરમાં શું શું આવી શકે? તો હેડરમાં નેવિગેશન એ આવી શકે. નેવિગેશન, કોઈ પણ સાઇટ તમે ખોલો તો એમાં લોગો, નેવિગેશન ને બટન ને એવું કંઈક હોય, તો એ બધું પોર્શન હેડરમાં આવે, એ આપણે જોશું. પછી નેવ ટેગ છે. નેવ ટેગ એટલે મેનુ. આપણે જે લિંક એડ કરીએ, સપોઝ કે home, about us, services, contact us, આ બધી વસ્તુ છે એ નેવિગેશન ટેગમાં આવે. પછી મેઇન, મેઇન છે એ ઓપ્શનલ છે, બરોબર? એ પેજનો મુખ્ય કન્ટેન્ટ આપણે એડ કરવો હોય તો કરી શકાય. પછી આ સેક્શન છે, તો એવું જરૂર નથી કે એક જ સેક્શન હોય, એક કરતાં વધારે સેક્શન એ હોય. એમાં આપણે ક્લાસ અને આઈડી જુદા જુદા આપી અને ધારો કે આપણું વેબ પેજ છે એ દસ સેક્શનમાં ડિવાઈડ હોય, તો એ દસે દસ સેક્શન આપણે લઈ શકીએ, એનો જુદો જુદો ક્લાસને આઈડી આપી. પછી આર્ટિકલ, તો આર્ટિકલનો યુઝ હંમેશા પોસ્ટ અથવા તો ન્યૂઝ આર્ટિકલ હોય એના માટે ઉપયોગ થાય છે. પછી અસાઇડ, અસાઇડ છે એ મુખ્ય કન્ટેન્ટની બાજુમાં આવતી વધારાની માહિતી માટે સાઇડ બાર તરીકે આપણે એનો ઉપયોગ કરવો હોય તો કરી શકીએ, અથવા તો આપણે એડ આપવી હોય આપણી સાઇટમાં તો આપણે એડનો ઉપયોગ આ એ સાઈડમાં કરી શકીએ, એ ભવિષ્યમાં આપણે જોશું. અને last but not in least footer. Footer છે એ એમાં આપણે નીચે લોગો અથવા તો કંપની વિશે કંઈક માહિતી આપવી હોય અથવા તો ક્વિક લિંક્સ આપવી હોય, પછી કોપીરાઇટ સેક્શન છે, એવું બધું છે એ ફૂટરમાં આવે. તો આ સિમ્પલ સ્ટ્રક્ચર આ રીતનું હોય છે એચટીએમએલનું, આ રીતે વર્ક કરે. હવે આપણે એક એનો ડેમો જોઈએ, તો ડેમો આપણે જોઈએ તો કંઈક આ રીતનો પ્રોગ્રામ છે. એનું સ્ટ્રક્ચર આ રીતનું હોય કે આ ભાગ છે એ હેડર છે, H T M L page structure, this is H T M L, this is the header section. તો આ એક હેડર સેક્શન બનાવેલું છે. પછી આ છે નેવિગેશન સેક્શન. પછી આ સિમ્પલ સેક્શન છે. આ એનું આર્ટિકલ આપણે લીધું. આ બોડીની અંદર આટલી વસ્તુ આપણે લીધી છે, સેક્શન, આર્ટિકલ અને અસાઇડ, બરોબર? અને છેલ્લે છે આ ફૂટર સેક્શન, બરોબર? તો કઈ રીતે આવે એ આપણે જોઈ સ્ટેપ બાય સ્ટેપ. તો અહીંયા આપણે સ્પેસિફાઈ કરી દીધું છે કે ડોક્યુમેન્ટ ટાઈપ છે એ આપણું HTML છે, બરોબર? અને પછી એની અંદર શું છે? તો કે HTML tag ચાલુ થયું ને HTML tag છેલ્લે પૂરો થશે. હવે એની અંદર એ આપણી દિવાલ તરીકે વર્ક કરશે. પછી આપણે Head ટેગ લીધું.
તો હેડની અંદર ટાઇટલ, મેટાની બધું આવી શકે, પણ આપણે સિમ્પલ લીધું છે શું અત્યારે? ટાઇટલ. હવે ટાઇટલની અંદર શું સ્પેસિફાઈ કર્યું છે આપણે? તો કે HTML structure એક્ઝામ્પલ, બરોબર? તો આ ક્યાં દેખાશે આપણને? તો કે પેજની જે આપણી સ્ક્રીન છે એમાં નહીં દેખાય, પણ અહીંયા ઉપર દેખાશે. જો આવી રહ્યું HTML structure example. હવે અહીંયા સપોઝ કે આપણે કાંઈ ચેન્જ કરવું હોય કે ભાઈ H T M L structure my first demo, આપણે સેવ કરાવશું, ફરીથી રન કરાવીએ તો જો આ ટાઇટલ છે એ અહીં ચેન્જ થઈ ગયો, my first demo, બરોબર? તો એ બ્રાઉઝરને કહેશે કે બ્રાઉઝરને ટાઇટલ આપશે કે શું છે આ પેજ. તો આપણે સ્પેસિફાઈ કર્યું કે આ મારો ફર્સ્ટ ડેમો છે, તો આ Head ટેગ છે. પછી એની અંદર આપણે સ્ટાઇલ લખેલી છે. મેં તમને કીધું કે ત્રણ રીતે સ્ટાઇલ લખી શકાય. એક તો ઇનલાઇન આપી શકાય, એક આ રીતે લખી શકાય સ્ટાઇલ, અને એક એક્સટર્નલી આપણે લોડ કરી શકીએ. એ આપણે ભવિષ્યમાં જોશું. તો અહીંયા મેં જુદી જુદી સ્ટાઇલ આપી છે, બોડીને, હેડરને, નેવિગેશનને, મેઇનને, ફૂટરને અને H one, H two, H three બધાને. એ આપણે ભવિષ્યમાં જોશું કે એ કઈ રીતે વર્ક કરે. પછી જો બોડી ટેગ છે, બોડી ટેગ છે એ હૃદય છે, એ આપણે જોયું. તો એની અંદર કયા કયા સેક્શન લીધા છે આપણે? Header section, navigation section, main section અને ફૂટર સેક્શન. તો આપણે જો હેડર સેક્શન લઈએ તો હેડર સેક્શનની અંદર આપણે એક એચ વન ટેગ લીધો છે અને એક પી ટેગ લીધો છે કે ભાઈ H T M L page structure, this is the header section. તો જો એ કઈ રીતે એક્ઝિક્યુટ થાય કે આ રીતે આપણે એનો કલર આ રીતે આપેલો છે, ઓરેન્જ, પેરેગ્રાફનો કલર આપેલો વ્હાઇટ આપેલો છે, એનું બેકગ્રાઉન્ડ આપણે બ્લુ આપેલું છે. એ સીએસએસમાં આપણે જોશું ભવિષ્યમાં કઈ રીતે આવે. તો જો એનું બોડીનું ક્યાં ગયું હેડર, આ રહ્યું હેડરનું બેકગ્રાઉન્ડ આ છે, બરોબર? અને એવી જ રીતે આ જે H one, H two, H three એટલે કે કોઈ પણ આપણું હેડિંગ હોય એનો કલર આપણે આ રીતે સેટ કરેલો છે. કલર ઓરેન્જ, કલર છે એ એટ્રીબ્યુટ છે. તો આ સિમ્પલ શું થઈ ગયું? તો કે આ આપણું હેડર સ્પેસિફાઈ થયું કે હેડર આવું છે. હવે નેવિગેશન આપણે અલગથી લીધું છે. નેવિગેશનને પણ આપણે બેકગ્રાઉન્ડ સ્ટાઇલ આપી છે, એમાં બોર્ડર આપેલી છે. એ સ્ટાઇલની કઈ રીતે વર્ક કરી આપણે જોશું. તો એમાં જો આપણે એ ટેગ લીધેલા છે, હોમ, અબાઉટ અસ અને કોન્ટેક્ટ. તો એ કેવી રીતે દેખાશે આપણને? આ રીતે.
હોમ, અબાઉટ અને કોન્ટેક્ટ. પછી આપણે ડેમોન્સ્ટ્રેશન માટે એક મેઇન સેક્શન બનાવ્યું છે. હવે આ આપણું હેડર પૂરું થઈ ગયું. અહીંયા હેડરમાં હેડરની ઇન્ફોર્મેશન પ્લસ નેવિગેશન આપણે બે વસ્તુ લઈ લીધી. હવે આ બધો પોર્શન છે એ બોડીનો છે, સેક્શનથી શરૂ થઈને એસાઇડ સુધી, બરોબર? તો એની અંદર શું છે? તો કે એની અંદર આપણે સેક્શન લીધું છે, આર્ટિકલ લીધું છે અને અસાઇડ લીધું છે, બરોબર? તો સેક્શનની અંદર સેક્શન એચ ટુ કરીને ટાઇટલ આપ્યું છે અને એનો પેરેગ્રાફ આ રીતે આપ્યો છે. એવી જ રીતે આર્ટિકલમાં આ રીતે છે અને અસાઇડમાં આ રીતે છે, બરોબર? તો એ કેવું દેખાશે? તો એ કંઈક આવું દેખાશે. આપણે પહેલાં શું કર્યું? બોડીને બોર્ડર આપેલી છે અને સેક્શન, આર્ટિકલ અને અસાઇડ એની બોર્ડર આપેલી છે. એમાં બે વસ્તુ આપણે એક ટાઇટલ એડ કરેલું છે એચ ટુ અને પેરેગ્રાફ, એચ ટુ અને પેરેગ્રાફ, એચ ટુ અને પેરેગ્રાફ. તો એ કંઈક આ રીતે દેખાશે. ત્રણેયની વિથ આપણે સરખી રાખી છે. ટોટલ વિથ છે એ સો ટકા હોય છે અને આની આપણે એક્ઝિક્યુશન મુજબ તેત્રીસ તેત્રીસ ટકા કન્ટેનરની વિથ આપી છે. એ ભવિષ્યમાં જોશું આપણે કઈ રીતે થાય. આ તો સિમ્પલ ડેમોન્સ્ટ્રેશન માટે કે એચટીએમએલનું સ્ટ્રક્ચર કેવું હોય, એનો સિમ્પલ પ્રોગ્રામ કેવો હોય અને એક્ઝિક્યુટ કઈ રીતે થાય. હવે મેઇન આપણું પૂરું થાય છે અહીંયા, બરાબર? અને લાસ્ટ છે એ ફૂટર છે. તો ફૂટરમાં આપણે શું રાખ્યું છે? તો કે કોપી એટ the rate બે હજાર પચીસ my website footer section. તો એ કેવું દેખાશે? તો એ કંઈક આવું દેખાશે. આપણે એને બેકગ્રાઉન્ડ બ્લેક કલર આપ્યો છે. અને કોઈ પણ વેબસાઇટમાં તમે જુઓ તો કોપીરાઇટ હોય છે. તો કોપીરાઇટનો યુઝ શું થાય છે? તો કે આ જે મેં કાંઈ બનાવેલું છે એ કોપીરાઇટ છે, એ મારું છે, બીજા કોઈ યુઝ ન કરી શકે, એના માટે આપણે કોપીરાઇટનો ઉપયોગ કરીએ છીએ. તો આ સિમ્પલ એચટીએમએલનું સ્ટ્રક્ચર છે. હોપ તમને મજા આવી હશે. મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે શું જોશું? તો કે નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે બોડીની અંદર કયા કયા ટેગ આવે. સ્ટેપ બાય સ્ટેપ જોશું. પહેલાં હેડિંગ અને પેરેગ્રાફ જોશું, પછી ઇમેજ, લિંક્સ, ધીરે ધીરે આપણે આગળ વધતા જશું. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, thank you.